હલો ફ્રેન્ડ્સ, શું તમે ક્યારેય આ રે વસ્તુ ખાધી છે? આનું નામ શું કહેવાય તે મને કમેન્ટમાં જણાવજો, કારણ કે મારી માટે ઠેઠ સાણંદથી આ વસ્તુ આવી છે અને મને ખૂબ જ પસંદ છે. તમે ક્યારેય જોયું હોય અથવા આને તમે ખાધું હોય તો તમે ચોક્કસથી મને કમેન્ટ કરીને જણાવજો કે આ જે વસ્તુ છે તેનું નામ શું છે. અમારા ગામડામાં તો આને કાંદા કહેવાય છે. જે જીતોલા આવે છે ને, જીતોલાનું નામ પણ તમે નહીં જ સાંભળ્યું હોય. પણ આ વસ્તુ એવી છે કે આ વસ્તુ છે એ તલાવડીમાં થાય છે અને તલાવડીમાં અંદર મૂળમાંથી કાઢવામાં આવે છે, ગારાની અંદરથી કાઢવામાં આવે છે. અને આ ફળનું નામ તમે ક્યારેય સાંભળ્યું પણ નહીં હોય અને આખા યુટ્યુબ પર તમે આ ફળ નહીં જોયું હોય, આની કોઈ પણ રેસીપી પણ નહીં જોયું હોય. આનો વીડિયો પણ પહેલી જ વાર હું યુટ્યુબ પર લઈને આવી છું, કારણ કે મેં યુટ્યુબ પર ઘણું સર્ચ માર્યું હતું પણ આ એ વસ્તુ ક્યાંય મને જોવા નથી મળી. તો મને થયું કે લાવો હું તમારી જોડે આ વસ્તુનું શેર કરું. તો આને કહેવાય કાંદા, જે સફેદ પોયણા આવે છે ને, પોયણા પણ કહેવાય, તમે સફેદ કમળ પણ કહી શકો છો. તેના નીચે મૂળમાં હોય છે. હવે આપણે આને ધોઈ લેવાના છે બે પાણીએ. આ મારા મમ્મીએ ઠેઠ સાણંદથી મને મોકલાવ્યા છે સ્પેશિયલ મારી માટે ખાવા માટે જ, કારણ કે ગામડામાં આ વસ્તુ ખવાય જ છે અને બધા ખાય જ છે. તો મને પણ થયું કે હું તમારી જોડે પણ શેર કરું. ઘણાએ જોયા પણ નહીં હોય, નામ પણ નહીં જાણ્યું હોય. તો અહીંયા આપણે બે પાણીએ સરસ એવા ધોઈ લેવાના છે કાંદાને. આને અમે કાંદા કહીએ છીએ, જીતોલા પણ આવે છે. યુટ્યુબ પર જીતોલા મેં સર્ચ માર્યું તો એ મને મળી ગયા હતા બે વીડિયો, પણ આનો વીડિયો એ કંઈ હતો જ નહીં. તો મેં આ પહેલી વાર નાખી રહી છું. કોઈને પણ ખાધા હોય તો મને કમેન્ટ કરજો, આનું તમારે નામ શું કહેવાય છે તે પણ કમેન્ટ કરજો કે આનું નામ શું કહેવાય. હવે આપણે બે ગ્લાસ જેટલું પાણી એડ કરશું. કુકરમાં આપણે એડ કરી લેવાના છે. સ્વાદ અનુસાર નમક એડ કરી લેવાનું છે. ખાવામાં ખૂબ જ સરસ લાગે છે ફ્રેન્ડ્સ, એકદમ અલગ જ ટેસ્ટ આવે છે ખાવામાં. હવે આપણે કુકરને ગેસ ઉપર ચડાવી દઈશું. ચારથી પાંચ સીટી આપણે વાગવા દેવાની છે. આને બાફીને જ ખાવામાં આવે છે.
અને આખા વરસમાં આ એક જ વખત આ બને છે તલાવડીમાં. ચોમાસાની સિઝનમાં જ આ તમને જોવા મળે છે, બાકી આખું વરસ તમને જોવા ક્યાંય નહીં મળે. તો આપણે ચાર સીટીઓ વાગી ગઈ છે અને સરસ એવા બફાઈ ગયા છે કાંદા. અમારી ભાષામાં આને કાંદા જ કહે છે, તમારે શું કહે છે એ મને કમેન્ટ કરજો. આનું નામ પણ જણાવજો, તમારી બાજુ કયું નામ કહે છે. છરીથી આપણે આ રીતે ચેક કરી લઈશું કે સરસ બફાઈ ગયા છે કે નહીં. તો સરસ એવા બફાઈ ગયા છે. થોડીવાર આપણે ઠંડા થવા રાખી દઈશું. આમ તો ગરમ ગરમ જ ખાવાની મજા આવે છે, પણ થોડા હલકા ઠંડા તો આપણે થવા જ દેવા પડે. હલકા ઠંડા થઈ ગયા છે અને હવે આપણે આ રીતે આની ઉપરની જે છાલ છે તે ઉતારી લેવાની છે. એકદમ નવો ટેસ્ટ લાગે છે અને ખાવામાં ખૂબ જ મસ્ત લાગે છે. અત્યારે તો બધા તલાવડીમાં આને કાઢવા જાય છે અને ભાદરવાની સિઝનમાં જ તમને જોવા મળશે, બાકી ક્યારેય જોવા નહીં મળે. તો અહીંયા મેં ફોતરી ઉતારી લીધી છે, ઉપરની જે છાલ આવે તે. અંદરથી તમને સુરણ જેવા લાગે છે, પણ ટેસ્ટમાં બિલકુલ અલગ લાગે છે. નથી બટેકા જેવા કે નથી સક્કરિયા જેવા, નથી સુરણ જેવા, એકદમ નવો ટેસ્ટ છે અને ખાવામાં પણ બહુ મસ્ત લાગે છે. ઠેઠ સાણંદથી ભાવનગર પાર્સલ કર્યું છે આનું. સ્પેશિયલ હું તમારી માટે વીડિયો લઈને આવી છું. જેને જેને ખાધા હોય એ મને કમેન્ટ કરજો અને વિડીયોને આગળ શેર કરજો, લાઈક કરજો. મારી ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનની ઘંટી પણ દબાવજો, જેથી મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો અહીંયા ગરમ ગરમ ખાવાનું ચાલુ થઈ ગયું છે. તમારે પણ ખાવા હોય તો તલાવડીએ જવું પડશે અને ત્યાંથી કમર સમાણા પાણીમાં પડવું પડશે અને ગારામાંથી આને કાઢવા પડશે, પણ ટેસ્ટમાં બહુ જ સરસ હોય છે.
તો આ રીતે આપણે ચેક કરીને જ ખાવા જોઈએ. અંદર જોઈ લેવાનું કે ખરાબ છે કે નહીં. આમ તો ગામડામાં તો બધા એમને એમ જ ખાતા હોય છે આખે આખા જ, પણ હું હંમેશા આને કટિંગ કરીને જોઈને જ ખાઉં છું. કંઈ હોતું નથી, પણ મારી ટેવ એવી છે કે બધું કટિંગ કરીને જોઈને જ ખાવાની. જો કેટલા મસ્ત છે ને, જોવામાં બિલકુલ નથી સારા, પણ ટેસ્ટમાં બહુ મસ્ત છે. Thank you for watching.